હાલો દોસ્તો, જો આજે આપણે આખા રીંગણા ભરીને બનાવવાના છે. આ શું છે?
સવાણું.
આ તીખું ચવાણું લીધું છે, એમાં થોડો ગોળ નાખવાનો છે ને એનો બધો મસાલો કરી ને રીંગણામાં ભરવાના છે. હળદર નાખવાની છે થોડીક, જીરું, ધાણા જીરું પાવડર, લાલ મરચું, થોડુંક જશે તેલ, નમક નાખી દેવાનું છે સ્વાદ પ્રમાણે. આ લસણ અદરક પેસ્ટ, આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી આની અંદર ભરી દેવાનો છે રીંગણામાં. જો દોસ્તો, આવી રીતના આપણે રીંગણા ભરી લેવાના છે. નાના નાના ઝીણા ઝીણા રીંગણા છે, કૂણા કૂણા મસ્તથી બધા રીંગણા ભરી લેવાના છે આવી રીતના. જો દોસ્તો, બધા રીંગણા આપણા ભરાઈ ગયા છે. હવે આપણે આને બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ. ચાલો જો દોસ્તો, હવે આની અંદર તેલ નાખી દીધું છે. હવે બાકી બચ્યો એ મસાલો આની અંદર નાખી દેવાનો છે અને મિક્સ કરી લેવાનું છે. આ રીંગણા આની અંદર નાખી દેવાના છે. બધા રીંગણા આની અંદર એડ કરી દેવાના છે. આને ડાયરેક્ટ આપણે ગેસ પર મૂકી દેવાના છે આવી રીતના પહેલાં મિક્સિંગ કરી. દોસ્તો, ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે આને મૂકી દેવાનો છે ચૂલા પર. હવે આને ઘડીક ગરમ થાય ત્યાં સુધી થોડીક વાર હલાવવાનું છે, પછી ઢાંકીને આપણે એમનામ આને શેકાવા દેવાના છે. થોડીક થોડીક વાર હલાવતું રહેવાનું છે દોસ્તો આને, પછી ઢાંકીને રહેવા દેવાનું ઘડીક. આ ટમેટા અને કાંદાનું પેસ્ટ કરીને આપણે ઉપરથી નાખવાનું છે બાકીના મસાલા. આને આપણે મિક્સરમાં પીસી લઈએ. રીંગણા આપણા જો મસ્તથી ફ્રાય થઈ રહ્યા છે, બરાબર ફ્રાય કરી લેવાના છે એના. જો દોસ્તો, આપણે ટમેટાનું કાંદાનું ગ્રેવી કરી લીધું છે પેસ્ટ. હવે આમાં આપણે થોડીક હળદર નાખવાની છે, થોડુંક ધાણા જીરું, થોડુંક લાલ મરચું, ને થોડુંક નિમક, કારણ કે આપણે મસાલો બનાવ્યો ને એમાં બધું નાખ્યું હતું. હવે આને બરાબર બધું મિક્સ કરી ને પછી આપણે રીંગણા જે શેકાય છે એમાં નાખી દેવાનું છે. નાખ્યા પછી હવે આ બધું મિક્સ કરી લેવાનું છે બરાબર. આને હવે આપણે ઢાંકીને શેકાવા દેવાનું છે. તો દોસ્તો, આપણું રીંગણાનું શાક તો બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે એમાં કસૂરી મેથી નાખી દેવાની છે થોડીક. ગેસ કરી દેવાનો છે બંધ. મેથી નાખ્યા પછી થોડુંક હલાવી નાખવાનું છે. આપણું આખા રીંગણાનું શાક બનીને કમ્પ્લીટ. જુઓ દોસ્તો, જો દોસ્તો, આપણું ભરેલા રીંગણાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આને તમે રોટલી સાથે કે રોટલા સાથે ખાઓ તો એક નંબર ટેસ્ટ લાગે. આ તો આજનો મારો વીડિયો. મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.